હિસકો ખાવા જાવ.
હા એમ.
પંખો લઈ લો, ઘીરે ગરમી બહુ થાય. હું
બહુ ગરમી, બફારો એવડો, આમ જો આ પંખો લઈ લેવાનો થાય હવે.
હા, પંખો
ચાલો
વાંધો નાખે.
વગર લાઈટે હાલે, કાંઈ નહીં, ધરબડાટી બોલાવતો હોય. નજારો હે ને બાકી સ્વર્ગ લાગે, સ્વર્ગ, કાંઈ નો ઘટે. જોઈ લ્યો, ફરતી બાજનું એવું હે મસ્તીનું તાજ પર નો નજારો.
કાંઈ ઘટે જ નહીં.
જગ્યા કરીને બેસી જાવ.
અહીંયા આને જગ્યા કરીને જો અહીં બેહી જવું હે.
થોડી ધકાડી ભાઈ.
બે જા, બે જા, અહીંયા ધૂણી દેખાવો. જોઈ લ્યો, બાકી બેહી ગયા. હવે ફોટા પાડવાનો વિચાર કરવાનો છે, ફોટા પાડવા હે ફોટા. હાલો તો ફોટા ફોટા પાડી લઈ પછી આગળ જાય.
એટલે ફોટા પાડવા તો ભૂલી ગયો.
આ જો ફોટા પાડવા હાટુ તાને ફૂલ લીધું છે.
માટ્યું કરમાઈ ગયું,
કરમાઈ ગયું ભાઈ, ખોટા હાથમાં આવી ગયું. વિચાર કરે હે, આ ખોટા હાથમાં આવી ગયું કે છે.
ભરાઈ ગયું એમ.
હા, હાલો તે ફોટા પાડવાના હવે.
અરે ફોટા જ પાડવો હોય
પડવા દો ને.
હાલો તો ફૂક મારો ગમે એ કરો.
ફૂંક મારી લીલું નહીં થઈ જાય.
બાકી લીલું બીલું હવે નો થાય.
હા, હવે એ તૂટી ગયું એટલે પૂરું થઈ ગયું. કાંઈ વાંધો નહીં, ફોટા પાડી.
આમ પછી આમ, આમ પછી આમ. જોય કાળિયા, તું કેતો તો ને તને ફોન પકડતા નથી આવડી. જોઈ લે, જો આવડી ગયું.
આવડી ગયો હવે,
જો હવે શીખી ગયો ભાઈ, આવડી ગયો
આમ પછી આમ.
હવે શીખી ગયા.
કે આવડી ગયો ભાઈ. જો હવે કાંઈ ન ઘટે.
જો પેલા આમ પછી આમ પાછું આમ પછી આમ. હવે આ કાળિયાને રજા દઈ દે.
હા,
આવડી ગયો ભાઈ, હવે ફૂલે ફૂલ બોલે બનાવતા આવડી ગયો.
અમે દર વખતે એને બ્લોગ માં કહેતા ને ફોન ના પકડતા નથી આવડતું, આમ પકડે પછી આમ કરી નાખે, પાછો આમ કરી નાખે, એટલે હવે શીખે. આવડી ગયું, આવડી ગયું એમ કે આવડી ગયું એટલે જો આવડી ગયો.
આવડી ગયો, આવડી ગયો ભાઈ, આવડી ગયો.
હાલ હવે હાલ.
શાબાશી, શાબાશી, આવડી ગયો.
ઓલા ભાઈ ત્યાં હો ભાઈ ની વાયે જો સાહેબ બગડાટી બોલાવે. ઓલા ભાઈ જો બે નીચે વ્યા ગયા હે.
આ બાઠે આમ જો આ શોર્ટકટ ની દઈને તારમાં ઢોરામાં ગમે ત્યાં હોહરા નાખ્યા હોય. હવે રસ્તો જો આમાં જ્યાં હોય ત્યાં ઢોરા જ દેખાય છે, રસ્તો તો ક્યાંય દેખાતો હે ને. આમ જો
નથી લોકેશન મળતું કે નથી રસ્તો મળતો, આમાં ક્યાં જાવી કઈ ખબર જ નથી પડતી. રસ્તો નથી મળતો, એટલે ઢોરે ઢોરે આવે. હવે ક્યાં નીકળવી કઈ નક્કી નહીં. જોવો તમે ખાલી રસ્તો જોવાનો.
કેરું ના રખડી હી, ખાલી ઢોરા ને આટા જ ફરી હી. અહીંથી જાય ને વાં નીકળી.
3 વાગ્યાના આમાં ને આમાં રખડવી છે, પણ હજે ક્યાંય રસ્તો મળ્યો નથી.
એ કઈ ગામય આડું આવતું નથી, નથી કોઈની વાડી આડી આવતી કે નહીં કાંઈ. આમ હવે હે ને નીકળવું વહું પડે એવું છે.
હલવાના તમે.
આજ પડી ગઈ છે, કોઈ હામુય નથી જડતું.
કેરું ન હવે રખડાવે છે, ઘીરે પુગાડે ત્યારે કેવાય ઘીરે પુગાડ્યા એમ.
એ કાળિયા તારી લીધે તે કીધું કઈ નજીક થાય, ન્યા નાખ ન્યા નાખ.
કાંકરા ઉડાડે, કાંકરા ઉડે, પગમાં કાંકરા લાગે છે હવે.
એ તો
એને એમાં એવો ગારો આવે, આ ઘરી આમ જો ગારામાં પીડા હોય તો હવે એક તો કેવા ટાણના તામાં બાટકે. હવે બહાર નીકળી ત્યારે ખબર પડે બહાર નીકળાય.
લોકો આ રસ્તાનું લોકેશન જોયું હોય તો જરાક નાખજો આમાં.
જરા કોમેન્ટ કરી દેજો, રસ્તાનું લોકેશન જડી તમને ક્યાંય જોયું હોય તો.
મારો પગ તારી દઈશ તું.
એટલે આનો પગ મળે જો.
મારો પગ મયડાઈ ગયો. આ આમાં જ્યાં આવે ત્યાં હોરું આમ જો પગે કેટલો, આમ જો, આમ જો. આમાં ક્યાં અને આમાં કે મેં લાયસન્સ કટાવ્યું, લાયસન્સ કેમ આ લાયસન્સ વાળો કેવો માણા મારા જેવો હારો બેઠો છે કાઢ દીધો. આને લાયસન્સ કાઢ દેવાય, આને હોય લાયસન્સ નું કઈ. આ એમ નામ તારી દે કોકને.
ઓ વિડીયો વાયરલ થયો ને તો આનું લાયસન્સ રદ કરાવવાના હે.
લાયસન્સ આનું રદ થવાનું છે. ભાઈરે કીધી ગઈ છે હો. હા,
મારે હે ને ગાડી હાંકવી નથી.
હાલો ભાઈ, આને હેઠળ ઉતારો, આપણે એને ગાડી નથી દેવી.
કાંઈ વાંધો, આનો બદલો લેવાનો. ઉભું રાખ, તારો વારો છે, ઉભું રાખ, ઉભું રાખ.
નો રાખવું.
આપણે યાદ હે તો બદલો લેવાનો છે.
હવે નો રાખવું.
બદલો લેવાનો એ ફાઇનલ,
હવે મેં રમેશભાઈ આને એક પ્લાન બનાવેલો હે, હમણાં આગળ જઈને આની ઉપર આમ જા કાંડ કરી નાખવું હે. એને હજી કીધો હે નહીં કા રમેશભાઈ?
પૂરેપૂરો કાંડ કરવાનો થાય.
હા, અમે પૂરો અમારો આને પ્લાન બનાવી રહ્યો હે. આગળ હમણાં ઉભું રહેવું છે, બાનું કાઢીને કાંઈક નું કાંઈક, પછી આની વાત જો.
ઉભા રહીને બેગ મૂકીને વિયો જાવ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમ તારે અમે ફોન કરશું તેડી જાય. કા રમેશભાઈ? ક્યાં તારી ઉપર સાફ હે?
હા, અહીંયા ક્યાં તને તેડવા આવશે? અહીંયા મને નથી જડતું તો એને શેનું જડશે?
ઈ ગૂગલ મેપ કરીને આવશે.
ગૂગલ માં ગોય કે નથી જડતું. હવે આમાં કઈ બાજુ જવાના? બે રસ્તા છે.
અહીંયા બે રસ્તા આવી ગયા જો, નાઈથી નાઈથી.
બે બે એક જ થાય.
હવે જાવું ક્યાં જો, ત્રણ રસ્તા છે, ત્રણ છે, ત્રણ એક થઈ ગયા છે.
એવું છે. હા, એની સાઈડ
હવે આપણે હવે ફોટા પાડવાનું ચાલુ કરી દીધું છે. જો આ બાજુ ફોટા પાડી છે, જો અહીંયા ફોટા પાડે આને હાને ઓલે બાજુ લોકેશનમાં આપણે લઈ જાવ છે. ઈ બાજુ થોડું ખારું આવ્યું છે. જોઈ લ્યો, પડે છે ને બાકી ફોટા. એસ 24 24 છે ને, કાંઈ ન ઘટે.
કઈ કઈ ઘટે નહીં હો.
બાકી જોઈ લ્યો ફોટો આવે એક નંબર, કાંઈ એટલે કાંઈ ન ઘટે. હાલો તો ઓલ બાજુ વિયા જાય. હાલો ઓલ બાજુ ફોટા પાડવા. હાલો તે ઓલ બાજુ જાય હી.
હાલો સેજ ઓલી બાજુ ફરી જાઓ, અમારે ત્યાં આવું ફરી જાઓ, ઓલી બાજુ થાવ ફરી જાઓ.
ઓલ બાજુ છે તમે ફરી જાઓ, અવરું ફરીને ઉભા રહી જાઓ.
બસ બસ.
ઉપર વઈ જાવ.
હા, ઢોરા ઉપર વિયા જાઓ.
હા, એમ હાલવા માંડો. તમે રીલ બનાવી છે તમારી.
ખસકાવો ખસકાવો ખસકાવો.
હાલો બદલો લેવાનો ભાઈ, બદલો લેવાનો હે.
આપણે જે પ્લાન હતો ને, આપણે બદલો લેવાનો હે પ્લાન.
ભલે જાય આપણે ગાડી
ફટાફટ જો અહીંયા ગાડી પીડી છે. હાલો હાલો રમેશભાઈ ગાડી સ્ટાર્ટ કરો, આપણે વિયા જાય. જલ્દી જલ્દી ગાડી સ્ટાર્ટ કરો.
બાટલો પૂરો પૂરો લઈ લેતા.
જો ઓલો હાથ પાડે છે એ આવે એને પેલા આપણે વ્યૂ જવાનું થાય. ફટાફટ સ્ટાર્ટ કરો, ગાડી સ્ટાર્ટ કર, ગાડી સ્ટાર્ટ કર. જવા દો, જવા દો, ભયડો ભયડો જવા દો. અહીંયા રસ્તો અહીંથી આટો ફેરવી લ્યો.
ભલે દોડે હવે, બાકી હવે લઈ ન જવા.
જો ઓલો આવે છે લઈ જવાનું થતો નથી. ઘેરું ના અમને થોડી થોડી નાણી કાઢ નાખી. જવા દો, જવા દો, આપણે જવા દો, જવા દો, જવા દો, જવા દો.
ભલે હવે બાકી હવે લઈ જવા
ભલે આવે લઈ જવાનું થતો ને. જો વાહે થોડો આવે, ભલે થોડો આવે, ક્યાંય લઈ જવાનો હે નહીં. જવા દો તમ તારે આપણે આવે ને આણી કાઢ લેવાની છે આપણે.
હવે અમારી અણી કાઢી, બાકી હવે જવા દે. મૂકીને વહી જવા થાય, હવે લઈ થતો જ નથી એને.
હા, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો. અમે અહીંયા આવીને ઉભા રહી ગયા હે. ઓલો ક્યાંય દેખાતો હે નહીં. જો આમ ક્યાંક હતો, હવે
ક્યાં ખોવાઈ ગયો ભાઈ? હવે એને ગોતવા જવું જોઈશે મારે પાછું.
એને ગોતવા જવું જો. હવે આ બાજુ હોય કે આ બાજુ હોય કે અહીંયા હોય, આ બાજુ, આ બાજુ જવા દ્યો, આપણે જોતા આવી.
આમ આ એ બાજુ જવા દઈએ, હવે એને ગોતવા જવું જોઈશે.
તો હવે એ બાજુ અમે હાલ્યા જાય, કેમ છે જરાક જોતા આવી.
અમે કિલોમીટર એક તો વૈયા ગયા હતા, હવે પાછું ગોતવા લઈને
હવે ઘણો એને ધોડવી નાખ્યો હે.
હવે એને ગોતવા પાછા જાવી છીએ તો ક્યાંક મળે તો
હવે એને ફોન કરવો જોઈએ ક્યાં હે. જો આ બાજુ ક્યાંય દેખાતો હે નહીં, આમાં ક્યાંય દેખાતો હે નહીં. ફોન કરવો રમેશભાઈ, ફોન કરવો જોહે તો હવે ફોન કરી જો કી બાજુ ગયો, આમાં ક્યાંય જો ક્યાંય એટલે ક્યાંય આમાં દેખાતો હે નહીં.
ફોન કરવો જ પડશે. આમાં ક્યાંય દેખાતું નથી હવે.
ફરતી સાઈડ થી કરો જઈને તમારામાં ફોન થઈ
છે જ નહીં ક્યાંય. હાલો ભાઈ ફોન કરું, હાલો જડે તો ક્યાંક. અહીંયા પાછું નો કવરેજ નહીં થતું હોય.
કવરેજ નથી આવતો હવે.
મારે કરી એ
રે રે મસ્તીમાં ને મસ્તીમાં કાંડ એના ઉપર ની બદલે અમાર ઉપર થઈ જાય. <laughs> જડાવ એમાં ગોતવા આ વીડ જ એવડી, આમાં અમાર ગોતવો ક્યાં હવે? આમ જોવો જોઈને હોરે હોરી વીડ છે.
એટલે કેટલે રહી ગયો
ક્યાં છે?
ના પણ અમે અહીંયા ઢોરા ઉપર ઉભા આવી તું ક્યાંય નથી દેખાતો ભલામણા. હાલે લે એવું હે. હવે એ આગળ છે આગળ છે કરે છે, પણ હવે આપણે મોટરસાયકલ લઈને જાવી એ બાજુ.
કઈ સાઈડ આગળ? આ રસ્તે છે કે આ રસ્તે છે, કોલો ઉપર વાળા કે આ સીતારા?
આપણે કેટલે હતા એ પાછા જાવી હવે.
આ અહીંયા ચાર રસ્તા છે,
અરે કરી
અહીંયા ચાર રસ્તા છે, એ ક્યાં છે હવે?
હવે આપણે એને ગોતવી, મોટરસાયકલ ચાલુ કરીને આમાં એટલે આટા મારવી તો જડે તો કેમ છે, નકર મૂકીને વ્યા જઈશું. બીજું હોય શું નહીં આવે. હાલો આવી છે
જવા દ્યો, તમને મજા આવે એ બાજના રસ્તે. ક્યાં હોય ક્યાં ખબર હવે ક્યાં હોતો હોય. આ રસ્તે જવું છે તો આમાં જવું છે. પેલા અહીંથી ચાલુ કરી કે આમ જવું છે, આમ જવા દે, સીધે સીધે જવા દ્યો.
હવે આમ જવા દેવી,
હાલો ગોતવો જો હે.
ગોતવા જશે હવે ગમે ત્યાંથી ગોતવી. આમાં
હવે જાય છે આમાં થોડુંક ઘૂમી, પેલા આ બાજુ જવા દે જરાક જોતા આવી કેવું છે.
આમાં ક્યાંય દેખાય તો જોઈજો હો.
આમાં ક્યાંય ભાઈ દેખાતો છે નહીં, ક્યાં વિયો ગયો હવે કઈ દેખાતો છે નહીં.
અરે કરી આને મૂકીને વ્યા પણ પાછો આવતોય નથી વાહે.
હા, એક આ રસ્તો હે, અહીંથી હવે જાય.
બોલો એટલે આમ થોડું થોડું દેખાય લે, એટલે તો ભાઈ લંબાઈ
અરે આયા છે હો, જો વાં છે, વાં જો આમ જો અહીંયા એને લંબાવીને હોતો હે બાકી.
આને આને આને
હા હા, જા ભાઈ જડી ગયો હે, આ જડી ગયો, અહીંયા હોતો હે નિરાયતે બાવર આડો.
જડી ગયા જડી ગયા.
અમે ઓલા ઢોરા ઉપર હતા,
અરે ભાઈ કલાક એક થી ગોતવી આને ભાઈ. આમ જો નિરાંતે હુતા હોય. બોલો
અમે એને કેરું ના ગોતી હી. અમે જો અહીંયા હતા, આ ઢોરો રહ્યો ને, આ ઢોરેથી અમે એને ગોતતા ગોતતા આયા, બાવર ના ઠૂઠે અહીંયા આમ જો આડો હૂતો હતો. હવે આને ગોતી ગોતીને અમે થાકી રહ્યા એલા.
કા કેમ તું એક જાય તો?
જો આની પડખે જવાય નહીં હવે અત્યારે, કાંઈ આની પડખે બડખે જવાય નહીં.
હે હે
જો ખોટે ખોટે ગધાડા મારી કરે.
જો આમ જો ગદાડા ઉલારે છે. તો ભાઈ તમારે નો મરાય ને અમને. આમ જો આમ જો આમ જો, અટક પગમાં આવો દે. રમેશભાઈ ક્યાં ગયા? રમેશભાઈ હે પાછો આને પાછો મૂકીને જવું જોઈએ લાગે છે એવું. આમ જો આમ જો આને રમેશભાઈ આમ જો, હવે જો મોર હોન્ડામાં અગાઉ બેહી ગયો.
હવે તમે બે હું
કાંઈ લા કરાય હરી કરાય હરી કરાય કોઈ દી.
હવે હું તમને મૂકીને વિયો જાવ. કા કેમ છું, પાછું લેવા આવવું પડ્યું ને.
આ તો હવે અમને એમ થયું ઘીરે ભરી કીસે ક્યાં મૂકીને આયા.
પાછું અંધારું થઈ ગયું છે અને એટલે કીધું આને લેતા જાવી, નકર મૂકીને વ્યાજ જવાના હતા.
આને મૂકીને જ જવાની જરૂર છે. ગોઈતા પછી પાણા મારે છે, આનું શું કરી લેવું? કરો ચાલુ હવે ઘીરે વ્યા જાય. આવી ગયા છે દાડમા દાદાના દર્શન કરવા રાણી પર. તો જો દર્શન કરી લઈ.
હાલો હવે તો દોસ્તો
હા હાલો તો અહીંયા દર્શન કરી લઈ. જો અહીંયા દાડમા દાદાના દર્શન છે, તમે અંદર દર્શન કરી લ્યો. બાકી પુલ બુલ એમ છે, પાણી બાણી જોઈ લ્યો. પુલ બનાવ્યો છે એક નંબર. જો અહીંયા દર્શન કરે છે, એ દર્શન કરી લે પછી હું દર્શન કરી લઉં. બ્લોગમાં તમને મજા આવે કે નહીં તમે જરાક કહેતા રહીજો, એટલે અમને ખબર પડે કેવાક બનાવવા ને કેવાક ન બનાવવા. તો આ બ્લોગને અહીંયા જ પૂરો કરી નાખી. તમને કેવી મજા આવે એ જરાક કહી નાખજો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મસ્તની કોમેન્ટ કરી નાખજો કેવો બ્લોગ લાગ્યો તમને.
બાકી આજ કાળું ઘીરે જઈને માર ખાવાનો છે.
કાંઈ વાંધો નહીં, ફરી મળીએ એક નવા બ્લોગ.